તારીખ અઢાર આઠ બે હજાર પચીસની અમારી ખેતીવાડી વિભાગની સંયુક્ત ટીમ ખાતર અર્થે થરાદ તાલુકામાં ઓલરેડી તપાસમાં હતી જ. તપાસ દરમિયાન અમને ખાનગી બાતમી મળેલી કે એક અજાણી જગ્યાએ એક ડાલું ભરેલું યુરિયાનું પડ્યું છે એવી બાતમી મળેલી. એના આધારે અમારી જે તપાસ રેગ્યુલર હતી એ પૂર્ણ કર્યા બાદ અમે જે બાતમી હતી જે સ્થળની ત્યાં રૂબરૂ તપાસ કરતા જે જગ્યા છે એ સાંચોર હાઈવે ઉપર છે, અક્ષત પ્લાઝાની સામેની સાઈડમાં શિવ બેવરેજ, શિવશક્તિ બેવરેજ કરીને એક પ્લાન્ટ છે એની સામેની સાઈડ હતું, જ્યાં અમને આ વસ્તુ જોવા મળી. રૂબરૂ સ્થળ તપાસ કરતા ત્યાં એક ડાલું તાડપત્રીથી કવર કરેલું હતું. વધારે તપાસ કરતા એ મતલબ ગેટ કોઈનું પ્લોટ હોય એવું લાગે છે, કેમ કે પેક છે. એની અંદર તપાસ કરતા એ ડાલાની અંદર બી યુરિયા છે અને ત્યાં શેડ મારેલું છે, એ ટાઈપમાં જે જગ્યા છે ત્યાં પણ યુરિયાની બેગો મળેલી છે. હવે એ કોની છે એનું કોઈ માલિક ત્યાં સ્થળ પર જણાયેલ નથી અને ડાલા પર એક નંબર not કરેલો હતો, એમનો કોન્ટેક્ટ કરતાં પણ એમને કંઈ વિગતો આપી નથી કે વ્યક્તિ હાજર થયેલા નથી. યુરિયા ખાતર સરકારની સબસિડીવાળું હોય એને આવી રીતે બિનવારસીગત રાખી શકાય નહીં. તે માટે બધા વધુ તપાસ અર્થે અમોએ અમારના અમારી સાથેના સરે અહીંયા પોલીસ વિભાગમાં જાણ કરતા પોલીસની ટીમ સાથે આગળનું રોજકામની કાર્યવાહી કરેલ છે અને હાજર જે જથ્થો હતો એને પોલીસ સ્ટેશન થરાદમાં લાવેલ છે.
જગ્યાને બેન સીલ મારવામાં આવ્યો છે કે નહીં?
ના, જગ્યાને સીલ મારવામાં આવેલ નથી, કેમ કે જગ્યા અનનોન હોવાથી ત્યાં અમે માલ રાખી શકીએ નહીં.
નહીં, આપે કીધું ને કે ચારે કોરા એક.
હા, એ પેક હતું ભાઈ, પણ એ લોક તૂટે ન તૂટે એ સેફટી ન રહી શકે અને કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય તેને કસ્ટડીમાં ન રાખવાથી માલ પોલીસ સ્ટેશન થરાદમાં લાવેલો છે.
બેન, ગઈકાલે ક્યારે પકડાયું આ ડાલો?
અંદાજે સાડા પાંચ પછીની અમને બાતમી મળેલી હતી, સાડા પાંચ પછી અમે તપાસ કરેલી છે.
તો બેન, ચોવીસ કલાક જેવો તો સમય થઈ ગયો ને, ફરિયાદ કેમ અત્યારે જ, આજે જ?
જો કાલે સાડા ચાર સુધી અમે અહીંયા કરી હતી અરજી આપેલી છે, લેતા આટલો ટાઈમ થયો છે. અરજી ઓનલાઈન થશે, બાકી સવારના અહીંયા છીએ. હવે જે રેગ્યુલર પ્રોસેસ છે એમાં ઓનલાઈન થશે. અરજી લઈ લીધી છે, ફરિયાદી લઈ લીધી છે, પણ એ જે એમની કાર્યવાહી પ્રમાણે આગળનું થશે.